Young Gujarat digital ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગત દિવસે નવસારી જિલ્લાના ખાનપુર અને ગોંડલ ગામે પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ પ્રકૃતિ ફાઉન્ડેશન ટ્રસ્ટ અને અતુલ ફાઉન્ડેશનના સહયોગથી ખાનપુર અને ગોઠથલ ગામમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં પ્રકૃતિ ફાઉન્ડેશન ટ્રસ્ટમાંથી હિતેશભાઈ ચૌધરી, મિતેશભાઈ થોરાત અને અમિતભાઈ હાજર રહ્યા હતા. અતુલ ફાઉન્ડેશનમાંથી હેમંતભાઈ પટેલ તેમજ ખાનપુર ગામના સરપંચ શ્રીમતી ભારતીબેન મહલાત અને પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી સંદીપભાઈ પટેલ તથા ગામના યુવાનો હાજર રહ્યા હતા. ગોડથલ ગામના તાલુકા પંચાયત સભ્ય અશ્વિનભાઈ તલાટી, મંત્રી, ગામના લોકો, પંચાયતના સભ્ય હાજર રહ્યા હતા. ખાનપુર અને ગોડથલમાં 400 રોપા રોપવામાં આવ્યા છે, જેમાં આમળા, સરોવર, નીલગીરી, જમરૂખ, ગુલમોહરનું વાવેતર કરવામાં આવેલ છે. સરકારશ્રી દ્વારા વિવિધ સંસ્થાઓ વૃક્ષારોપણ કરી પર્યાવરણની જાળવણી કરવામાં તથા અન્ય વન્ય સંપત્તિ માટે દિશા સૂચન કરવામાં આવે છે, ત્યારે હંમેશા સંસ્થાઓનો ફાળો અવશ્ય રહે છે. Bureau report, Young Gujarat Digital Team News, Dharampur.